સુરત નવસારી નેશનલ હાઈવે આઠ પાસે વેજલપોર સુરભી હોટલની પાછળ વેસ્મા ગામમાં આવેલી શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળામાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ, પુત્ર જિગ્નેશભાઈ પાટીલ અને તેમના પરિવાર દ્વારા પુનગનુર પ્રજાતિની બે ગૌ માતાનું દાન આપવામાં આવ્યું છે. શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના પ્રાંગણમાં કૃષ્ણ અર્પણ વિધિ કરી જિગ્નેશભાઈ પાટીલ અને તેમના પરિવાર દ્વારા ગૌ માતાનું દાન કરવામાં આવ્યું છે. દાન વિધિમાં ઉપસ્થિત કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલના માતાજી, ધર્મપત્ની ગંગાબેન પાટીલ અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અવસર પર ઇન ચેનલ અને સુરત ચેનલના ડાયરેક્ટર રવિભાઈ વારડે, ભાસ્કરભાઈ શિંદે અને કિશોરભાઈ હાજર રહી ગૌમાતાની આરતી કરી હતી. આ સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત કોઈ ગૌશાળાને પુનગનુર પ્રજાતિની ગૌમાતાનું દાન આપવામાં આવ્યું છે.
આજે શ્રી નારાયણ મંદિર દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના આંગણામાં પુંગનુર પ્રજાતિની બે ગૌમાતા માનનીય શ્રી સી આર પાટીલ સાહેબના સુપુત્ર શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા, એમના માતુશ્રી દ્વારા અને એમના દાદી દ્વારા અહીંયા દાન કરવામાં આવ્યું છે. આજે એટલો બધો આનંદ, એટલો બધો આનંદ છે, એટલો બધો આનંદ છે, જ્યારથી આપણા લોકલાડેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબજીના આ વિડીયોથી જ્યારે જોયું ત્યારથી ઘણા ટાઈમથી સંકલ્પ હતો કે આપણા પણ ગૌશાળામાં આ બે ગાય, ત્રણ ગાય જે પણ હશે આપણે લેવી છે. મેં જિજ્ઞેશભાઈને સેજે સેજે ફોન કર્યો અને જિજ્ઞેશભાઈ કીધું કે સ્વામીજી, મારે એ ગાય માતા તમારા ગૌશાળામાં દાન આપવી છે. અને આજે સુવર્ણ અક્ષરે લખાય એવો સરસ મજાનો આ દિવસ છે કે આજે બે ગૌ માતા અહીંયા અમને દાન આપવામાં આવી છે. ખૂબ સુંદર છે, ખૂબ રૂપાળી છે અને ખૂબ એના મસ્તીમાં આટલા બધા હજારો લોકો દાખલા તરીકે અહીંયા હતા, પણ છતાં પણ એના એ બધાની વચ્ચે પણ એ ગૌમાતા ખૂબ મજાની સરસ રીતે પોતાના રીતે જ ખુશખુશાલ દેખાતી હતી. સરસ બ્રાહ્મણ દ્વારા કૃષ્ણાર્પણ વિધિ કરવામાં આવ્યો. માનનીય શ્રી છોટુ પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને એમના નિમંત્રણને માન આપી અને બધા જ ભાવિકો, કોર્પોરેટરો, ઉદ્યોગપતિઓ, પ્રમુખશ્રીઓ, સુરતના ખૂબ મોટા મોટા બધા જ અહીંયા આવ્યા છે. અને બીજું તો વિશેષ એટલું કહીશ કે પાટીલ સાહેબના પરિવારને પરમાત્મા ખૂબ યશસ્વીવાન, કીર્તિવાન કરે કે એમના દ્વારા આવું સત્કાર્ય પણ આ સમાજમાં થઈ રહ્યું છે. ખાલી સમાજનું કાર્ય, રાષ્ટ્રનું કાર્ય એ જ નહીં પણ પુણ્યનું કાર્ય પણ ખૂબ સરસ રીતે સાહેબના પરિવાર દ્વારા થઈ રહ્યું છે. પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીશ, પરમાત્માને ખૂબ યશસ્વીવાન, કીર્તિવાન કરે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સ્વામીજી, આ જે આ ગાયો છે, આ જે ગાયો છે ગુજરાતની અંદર જે અહીંયા દાન કરવામાં આવે છે,
આમ તો મારા ખ્યાલ પ્રમાણે મારા ખ્યાલ પ્રમાણે મેં આ ગાય સૌથી પહેલાં મોદી સાહેબના વિડીયો દ્વારા જોઈ. પછી બીજી વખત જિજ્ઞેશભાઈના નવા બંગલામાં જ્યારે ગૃહ પ્રવેશ કર્યો ત્યારે એ ગાય માતાને એ લાવ્યા અને પછી મેં ક્યાંય ગાય માતા જોઈ નથી. એટલે હું એમ કહી શકીશ, મારા મનથી મને ખ્યાલ નથી, પણ હું એમ કહી શકીશ કે લગભગ આ ગુજરાત ખાતે ત્રીજી જગ્યાએ કદાચ આ ગૌશાળામાં મારા ત્યાં ગાય માતા આવી હશે, એવું મારા અનુભવ પ્રમાણે. પછી તો કદાચ ક્યાંક હોય તો ભગવાનને ખબર.
જી.
કહીને દાન કરવું એ ખૂબ મોટું કામ છે, પણ ગૌદાન કરવાનું જેને અવસર પ્રાપ્ત થાય એની પર ભગવાનનો આશીર્વાદ હોય છે. આજે લડ્ડુ ગોપાલ ગૌશાળામાં મારા પરિવાર તરફથી આજે જે પુંગનુર ગાય કહેવાય, જે આંધ્રપ્રદેશથી આવે છે, એ અહીંયા નવસારી ખાતે દાન કરવામાં આવ્યું છે. હું તો કહીશ કે અહીંયા જે લોકો નવસારીના આજુબાજુ રહે છે, જે લોકો નવસારીથી પાસ થતા હોય છે, તો આ આશ્રમમાં જરૂર આવે. અહીંયા ચારસોથી પાંચસો ગાય અહીંયા એમને રાખી છે અને એટલું સુંદર અહીંયા વાતાવરણ હોય છે કે તમે જો પરિવાર સાથે આવશો તો તમને પણ બેસવાનું ગમશે. હું સ્વામીજીને ખૂબ ખૂબ આભારી છું કે એમને મને આ મોકો આપ્યો. બીજી કંઈ પણ પ્રકારની જરૂરત હોય તો અમે હર હંમેશ અમે સાથે જ છીએ. આપનો ફરી એકવાર સૌ પરિવારનો, સ્વામિનારાયણ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, લડ્ડુ ગોપાળ ગૌશાળાના પ્રમુખ. આજે લડ્ડુ ગોપાળ ગૌશાળાના આંગણામાં કેન્દ્રીય જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ, એમના માતોશ્રી સરુબેન, એમના ધર્મપત્ની ગંગાબેન અને એમનો સુપુત્ર જિજ્ઞેશભાઈ અને એમના મિસેસ તનિષ્કાબેન દ્વારા લડ્ડુ ગોપાળ ગૌશાળાને પુગનુર જે કયા પ્રદેશ, આંધ્રપ્રદેશથી જે ગાયો આવે છે એ આપણા આ ગૌશાળામાં પ્રથમ ગુજરાતમાં આ લડ્ડુ ગોપાળ ગૌશાળામાં આવી છે. આ કાર્યક્રમમાં આ સંસ્થાના મહંત સ્વામી હરિજીવનદાસજી, સૌ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહીને ગોદાનની વિધિ ખૂબ સરસ રીતે અહીંયા સંપન્ન થઈ. હું ફરી જિજ્ઞેશભાઈ એમના પરિવારનો આભાર વ્યક્ત કરીશ, કેમ કે આ ગુજરાતમાં પ્રથમ એવી ગૌશાળા હશે કે આ પુગનુર ગાય આપણે આ ગૌશાળામાં છે અને લોકો એના દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવશે. અને આ ગૌશાળા હમણાં જિજ્ઞેશભાઈએ કીધું કે જે પણ કોઈ નવસારી કે મુંબઈ જતા હોય એ ચોક્કસ એકવાર અહીંયા ગૌશાળાનો દર્શન કરવા આવશે તો બીજી વાર એને આવવાની ઈચ્છા થશે. એવી આ ગૌશાળા છે, આદર્શ ગૌશાળા છે. એમાં સ્વામીજી ખૂબ સરસ સંચાલન અહીંયા કરી રહ્યા છે અને દાતાઓ પણ અહીંયા અમારે ત્યાં સામેથી આવે છે અને ગૌમાતાના ગૌશાળાને દાન કરી જાય છે. હું સૌ દાતાઓનો પણ આજે આભાર વ્યક્ત કરીશ અને ખૂબ મોટી સંખ્યામાં અધિકારી પદાધિકારીઓ આવ્યા, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.